નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 6 જૂન 2025ને વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 104 રૂપિયા 10 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 832 રૂપિયા 80 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1041 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 10,410 રૂપિયા. ને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 1,04,100 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 9131 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 73,048 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 91,310 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,09,572 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 9,13,100 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 9,961 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 79,688 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 99,610 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,19,532 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 9,96,100 રૂપિયા રહ્યો છે.